લુણાવાડા તાલુકાના રાઘવના મુવાડાના નવા કમાલપુર ગામના લોકો પાણીમાં થઈ પસાર થવા મજબૂર બન્યા છે. ચોમાસું શરૂ થતાની સાથે જ ગ્રામજનો ભયની જિંદગી જીવવા મજબૂર બન્યા છે. કમાલપુર ગામમાં અંદાજિત બસો પચાસ જેટલા લોકોની વસ્તી આવેલી છે. પાણીમાંથી પસાર થતા ગ્રામજનોને જીવજંતુ કરડવાનો કે પડી જવાનો ભય સતાવી રહ્યો છે. રસ્તો પસાર કરવા ગામના લોકોએ ભેગા થઈને રસ્તો પસાર કરવો પડે છે, ત્યારે ગામના લોકો ઓવરબ્રિજ અથવા ઊંચું નાળું બનાવી આપવાની માંગ કરી રહ્યા છે.
પંદરથી વીસ વર્ષ પહેલાંથી તકલીફ એટલી પડે છે કે સાહેબ, તારના ગેડિયા એમ કહેતા કે દોર બાંધીને જવું, તારનું હજુ હજુ આ તે વર્ષોની હજુ પોઝિશન હજુ રજૂઆત થઈ નહીં રહી. આજ આજના વર્ષો પહેલાં ગેડિયા જતા હતા કે લગભગ આનાથી ત્રીસ વર્ષ પહેલાં કે પાણી એટલું થતું કે ઉપર દોર બાંધીને જતા હતા. આણે લેબડેથી તો પેલો લેબડે લેબડા હતા ગોળ સાઈડોમાં, એ લેબડેથી દોર નાખીને જતા સાહેબ. કે તે વર્ષનું તારની રજૂઆત છે તે હજુ સુધી રજૂઆત થઈ નહીં રહી.
જ્યારે અમારે ચોમાસું બેસે છે, બરાબર, ત્યારે આ પાણી ભરાઈ જાય છે. અમારે પાણીમાં નીકળવામાં એટલી તકલીફ પડે કે બહુ તકલીફ. હવે વાત શું કરવી સાહેબ, બરાબર? અત્યારે બહુ તકલીફ એટલે અત્યારે બાળકો સ્કૂલમાં લઈ જવો હોય, ગમે તે કોઈ બીમાર થઈ ગયું હોય, વૃદ્ધ માણસ હોય અને બીમાર થઈ જાય તો અમારે ખાટલામાં મૂકી રાખવો પડે કે ક્યાં તો પછી ખોઈ કરીને એને બહાર લાવવો પડે અમારે દસ જણા ભેગા થઈને, ત્યારે તમે દવાખાને લઈ ગઈએ, બરાબર. સરકારશ્રી તરફથી મામલતદાર, કલેક્ટર શ્રી આવેલા ગઈ સાલ, મામલતદાર બી આવ્યા, કડાણાથી આવ્યા, સિંચાઈવાળા બી આવ્યા, પણ આનો કોઈ નિકાલ નથી કરતા, બરાબર.